હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો નવ હજાર ઠેલાની લાલ કાંદા સારાની આવક છે, તેમજ હજાર ઠેલાની લાલ કાંદા બદલાની આવક છે. સફેદ કાંદાની આવકની વાત કરું તો છત્રીસો ઠેલા સફેદ કાંદા સારાની આવક છે, તેમજ સાતસો ઠેલા સફેદ કાંદા બદલાની આવક છે. અને આ તારીખની વાત કરું ચૌદ અગિયાર બે હજાર પચીસને શુક્રવાર મિત્રો. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો જઈએ હરાજીમાં.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી સત્તર અઠ્યાસી નેવાસી નેવું એકાવન બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું બસો બે પાંચ છ સાત આઠ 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 રૂપિયા બસો આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ
ઉભો રે જીગા, ઉભો રહેજો ભાઈ, એક ખાલી
દસ
આઠ રૂપિયા આઠ રૂપિયા બસો આઠ લે
ફેરવો ભાઈ, થેલી ફેરવો. ઉભો રે, ઉભો રે, બોલે. હાલો ભાઈ, હારું છે ફારૂકભાઈ.
રાખે સર
બસો ને આઠ રૂપિયા મિત્રો.
હાલો, આ મૂકો, ત્રેવીસ છે ને, ત્રેવીસ થેલી.
સુપર ગોળ સુપર ડુંગળી સફેદ નવી.
હાલો,
એવી શેરીની ડિમાન્ડ આપો લો ભાઈ. ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું એકસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ પંચાણું રૂપિયા પંચાણું એકસો ને પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા મારું છે બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે બે પોણા તો બસો એક એક રૂપિયા બે
સારું છે ભાઈ, માલ છે સુપર વ્હાઈટનેસ વાળો. અનિલ કાકા સારું છે, આમાં કઈ ભૂલ નથી, દડી છે સુપર. સારું ચાલો ને ફુવા,
ઓલી ઓલી ઉપલી ઉપલી
ઉપલી લઈ લો ભાઈ.
સર્વિસમાં આવી ગયું.
બસો બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 રૂપિયા બોલું ભાઈ બસો દસ મારુતિ
સુપર દડી છે અનિલ કાકા. ખમો ખમો થેલી લાવો,
બસો ને દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા દસ રૂપિયા દસ દસ રૂપિયા એક બે બે પોણા તો દસ રૂપિયા
એમાં કઈ ઘટે નહીં વેપાર. સારું છે,
દસ રૂપિયા દસ દસ રૂપિયા દસ દસ ને બોલો અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર બાર રૂપિયા બાર
એક ધારું આવશે. ખમો ખમો. હાલો ફુવા, તેર
તેર તેર રૂપિયા બોલું ભાઈ ચૌદ પંદર હોક ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર હોળ હોળ રૂપિયા હોળ હોળ રૂપિયા હોળ હોળ ને હિરણ બસો ને હોળ
સારું છે, વ્હાઈટનેસ વાળું. બસો ને સોળ છે ભાઈ.
બસો સોળ રૂપિયા મિત્રો.
હવે અહીંયા મૂકો ભાઈ.
આની ડિમાન્ડ બોલો ભાઈ
મિત્રો બસો ને સોળ રૂપિયા નવી ડુંગળી છે સફેદ, જોઈ શકો છો મિત્રો, બસો ને સોળ રૂપિયા.
હિરણ સો રૂપિયા મૂકી દો ભાઈ સો રૂપિયા હાલશે બસો રૂપિયા બસો
પચાસ થેલી, પચાસ થેલી.
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી એક્યાસી રૂપિયા એક બે જેવા પોણા એક્યાસી રૂપિયા એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા ચાસી ચોરાસી પચાસ છ્યાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું પંચાણું આઠ પંચાણું રૂપિયા બોલું ભાઈ છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ છન્નું રૂપિયા છન્નું સત્તાણું બસો બસો એક કરી નાખો.
બસો પૂરા.
એક એક રૂપિયા બોલો પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર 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 રૂપિયા હાથ આપા પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર પંદર ને સેમન ફોર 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 રૂપિયા બસો સોળ રૂપિયા સોળ રૂપિયા હોર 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 ને ભાઈ બોલો ને કોઈ બસો હોર
બસો ને સોળ રૂપિયા મિત્રો, જૂની ડુંગળી છે, બસો ને સોળ રૂપિયા.
એકસો ને સિત્તેર સિત્તેર એક બે છ ત્યાસી ત્યાસી ને સત્યાસી હવે અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર બે બે રૂપિયા બસો બે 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 ને બસો બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ ત્રણ રૂપિયા બસો ત્રણ રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બોલું ભાઈ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ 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 ને દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ રૂપિયા બસો ચૌદ બસો ને ચૌદ ચૌદ રૂપિયા એક બે બે પોણા ત્રણ ચૌદ ને દઈ દો ભાઈ હિરણ
હાલો ભાઈ, હાલો કોરો માલ છે. સારું છે. આવે એક નંબર હો. વાહ માલ વાહ, કોરો માલ હે. સારું છે ભાઈ અનિલભાઈ. બસો ચૌદ રૂપિયા લખો ભાઈ અહીંયા.
એકસો ને પચાસ રૂપિયા ચૌદ
મિત્રો, બસો ને ચૌદ રૂપિયા.
એકવીસ રૂપિયા એક બે બે પોણા બાવીસ બાવીસ
ત્રેવીસ
પચીસ પચીસ પચીસ.
રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ બસો પચાસ રૂપિયા એક બે બે પોણા બસો પચાસ રૂપિયા સહિત બોલું ભાઈ પચાસ બસો પચાસ
ખાલી કરો, ખાલી કરો. એક થેલી લાવો, લાવો થેલી લાવો.
જો ભાઈ બસો ને પચાસ પચાસ રૂપિયા એક બે બે પોણા બસો પચાસ રૂપિયા છે ભાઈ દીપકભાઈ બસો પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન
એકાવન કરો,
હાલો સુપર નીકળો લા ભાઈ.
ચોપન પચાસ છપ્પન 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 રૂપિયા બોલું ભાઈ છપ્પન રૂપિયા બસો છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ રૂપિયા છે
સત્તાવન
હમ
અમે બસો અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને એક વાર બે વાર અઢી વાર
લાવો, થેલી લાવો. એક એક થેલી જોવા દે.
બસો ને અડસઠ રૂપિયા ભાઈ એક ચલો ભાઈ બસો ને અડસઠ એક વાર બે વાર ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું ભાઈ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એકોતેર ને બોતેર બોતેર રૂપિયા પોણા પંચોતેર પંચો એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી એક્યાસી ને એક બે અઢી વાર બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી ને ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી એક બે
ઓગણસિત્તેર, એકોતેર કરો. પાલાના પંચોતેર. હવે શું થાય? પાલું થાય વિપુલ કે ભલે
હાલો ભાઈ, સારું છે.
ત્યાસી ને ત્રીસ રૂપિયા
ખાય, આને આપી દો. હાલો
બસો ને ત્યાસી રૂપિયા મિત્રો,
બોલું ઉધડી બોલો ચાલો કે બસો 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 બસો
ઉતરી દોઢસો અઢીસો
જૂની ડુંગળી છે, બસો ને ત્યાસી રૂપિયા.
રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા સાઠ સાઠ.
પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ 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 રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ કરો ભાઈ.
ભલે ભાઈ સારું ચાલ ને, આપડે વેચાઈ જાય.
હાલો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ કનુભાઈ બોલો એકસો પાંત્રીસ
સાઈઝ બહુ છે.
એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો, એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો.
પાંસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકો બોતેર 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 રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ને બોલો ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
હાલો હાલો, સારું છે.
મિત્રો, તોતેર રૂપિયા ખાલી નવી ડુંગળીના, ખાલી તોતેર રૂપિયા. જોઈ શકો છો તમે મહુવા માર્કેટિંગ યાર્ડ.
સાડત્રીસ
એટલે ઉભા રહ્યો, સારું છે.
બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ.
એ ભાઈ વિરાણી, સારું છે.
એ ભાઈ હાલ ભાઈ, અરે અરે બાસઠ ક્યાં છે? ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર ને ત્રણ વાર એ બી બોતેર રૂપિયા. હાલો ભાઈ
બોતેર રૂપિયા છે ભાઈ.
મિત્રો, બોતેર રૂપિયા.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ક્યાં ભાઈ કોઈ અગિયાર
કલર કલર સારો છે ભાઈ.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ એકસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ એકવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ.
કનુભાઈ,
સુરાભાઈ લેવું સરે ત્રણ વાર સામુદ્રી ને
મારી સારું છે, લેવું હોય તો.
મિત્રો, એકસો ને ત્રીસ રૂપિયા,
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો, વીસ કિલોનો ભાવ.
Super super quality.
એકસો ને સિત્તેર રૂપિયા લો ભાઈ કોઈના.
આનો વારો આવ્યો તો ફોટો નાખ્યો ને સનાડાનો સનાડાનો ઓલો નતો નાખ્યો,
તો ધ્યાન રાખે હરાજી એમ નહીં ફોટો અમારો ડુંગળી ક્યાં થાય?
ઓલો સંતાન પછી
એ ભાઈ ડિમાન્ડ જોવે ભાઈ ગાય કા.
એમાં જો તો થાળ લઈને લઈ ગયો.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન રૂપિયા બાવન બાવન એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન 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 રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન
હલો કનુભાઈ, હલો હલો મનુભાઈ, પચાસ થેલી. હલો કાલ વાળે
હા.
પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ
મોટું બહુ મોટું નહીં, મીડિયમ નહીં, મસ્તીનો માલ છે.
એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ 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 સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો
સારો માલ, સારો છે.
એ સારું છે હજી શેઠ.
પંચોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી બે ભાઈ કોઈ એકાસી એકાસી ત્રણ વાર મોરારી એકસો ને એકાસી રૂપિયા.
હાલો જો અહીંયા બોલે એનું કાકા. હાલો હાલો,
મિત્રો, એકસો ને એક્યાસી રૂપિયા. મિત્રો, જોઈ શકો છો તમે, એકસો ને એક્યાસી રૂપિયા.
મોકલતો આવવામાં કાઢાઈ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ સાડત્રીસ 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 ને આડત્રીસ આડત્રીસ એકતાલીસ કરીને આપી દો. એકતાલીસ ત્રણ વાર સામુદ્રી એકતાલીસ રૂપિયા.
મિત્રો, ગુલટી છે એકસો ને એકતાલીસ રૂપિયાની મણ વેચાણી છે મિત્રો. વીસ કિલોનો ભાવ એકસો ને એકતાલીસ રૂપિયા.
બોતેર રૂપિયા બોતેર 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 તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર ત્રણ વાર કૃષિ સત્યોતેર રૂપિયા.
ઓગણચાળીસ લખજો બત્રીસ પ્લસ સાત.
સત્યોતેર રૂપિયા મિત્રો.
એ દીપક રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર પંચોતેર
ભાઈ, કોરો માલ છે હો, સુપર.
મૂકી દો એને એમને.
છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ઓગણએંસી ત્રણ વાર તુલસીપુર ઓગણએંસી રૂપિયા.
હાલો, સારું છે. ઓગણએંસી. એ એકસો ઠેલી મૂકી દેજો ભાઈ. ભાઈ, આ બાજુ પીડી પાછળ છ સારી છે હો, સુપર.
આ કેટલી છે?
ઓગણએંસી
ચુમ્માલીસ.
મિત્રો, ઓગણએંસી રૂપિયા છે. નવી ડુંગળી છે, જો જોઈ શકો છો મિત્રો. ખાલી ઓગણએંસી રૂપિયામાં ખેડૂતને કાંઈ ન વધે.